અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નથી ઉખાડી લેતી.
આમાં રેકોર્ડિંગ છે ભાઈ, નહીં ફોજદારી મેટર નથી, ચોખીન ચટ વાત છે.
અનાજ ચોરો એવું કહે છે.
પેલા ગાળ કોણ બોલ્યું તું? તમારા જોરે ગાળ બોલે છે, તમારા પાવરને લીધે બોલે છે, અથવા ભાઈ કોઈ ગાળ બોલ્યું તો એને હાજર કરાય.
જો આ મુદ્દો ડાયવર્ટ થાય છે.
ચલો કોઈ પબ્લિક થી ગાળ બોલાઈ ગઈ છે ભાઈ, ફોજદારી મેટર નથી, ફોજદારી મેટર નથી
અનાજ ચોરો હાજર કરો ને પેલા. આપણાથી થાય એમ છે. અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી. અનાજ ચોરો એ ચોરી કરી પકડાય એમ છે આપણાથી.
ભાઈ, ફોજદારી મેટર નથી.
અનાજ ચોરી ફોજદારી નથી.
મામલતદાર સાહેબ હાજર છે.
સરકારી અનાજ ચોરાઈ જાય ને ગુનો નથી.
તમે જે વાત કરો છો એમાં કેટલું તથ્ય છે? મામલતદાર સાહેબને તપાસનો વિષય છે.
અમે ચોર છીએ તો પછી અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ ગાળ કોણ બોલ્યું તું? અને ભાઈ કોનો પાવર છે? ભાઈ બોલો બોલો ભાઈ, ગોતો ગાળ બોલવાળાને બોલો.
વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે?
તમારું કામ છે અથવા ગાળ બોલવાળાને આ બિલકુલ પકડાઈ શકે, જ્યારે ફોજદારી મેટર બને ત્યારે.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી?
ફોજદારી મેટર બને તો પકડાઈ શકે.
આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોર અનાજ ચોર ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાયું બોલે છે ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
અનાજ ચોરો ગાયું બોલે છે ક્યાં છે?
અનાજ ચોરો અનાજ ચોરો વિસાવદર પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ ચોરોને. અનાજ ચોરો પકડાતા નથી.
ગાળ બોલ્યો તો એને ચોર, કોણ ગાળ બોલ્યો એવો મુદ્દો લીધો.
ગાયરું ન બોલતા કોઈ.
એમ નહીં, એમ નહીં
ભાઈ, કોઈ બોલ્યું જ નથી.
કોઈ નથી બોલ્યું ભાઈ, ગાળ એને બનાવટી કર્યું છે. કોઈ ગાળ
જનતાને નહીં, એ તો ઉપજાવેલું. કોઈ ગાળ શું કામ બોલે? અમે ક્યાં ચોરી કરી અમારે ગાળ બોલવું? પણ આ તો ઊંધું ઉપાડવાની વાત, મુદ્દો ડાયવર્ટ કરવાની વાત. ગાળ કોણ બોલ્યું? બુટલેગરો પકડવાની હિંમત નથી. ગાળ કોણ બોલ્યું? બુટલેગર બોલે. વિસાવદરની જનતાનું અનાજ જેણે ચોરી કર્યું એ અનાજ માફિયા ગાળ્યું બોલે છે કે વિસાવદર પોલીસ અમારે કાંઈ નથી કરે. જાઓ પકડો, ચેલેન્જ આપી એને.
મુદ્દો ભટકાવવાની વાત છે.
ભાઈ બે જાઓ શાંતિ. અનાજ ચોરી કરવી એ ગુનો નથી એવું પોલીસ કહે. અનાજ ચોરી ગુનો નથી, અમારે કઈ કરવાનું નથી. તમે અહીંયા આવ્યા એ ગુનો છે. અનાજ ચોરી ગુનો નથી. હવા જોવો આમ
તમે બે જ જાઓ પેલા તો બે આવી જાઓ ગોપાલભાઈ પવન
બધા બેહો ને યાર, પવન આવે.
હાલ ભાઈ, હરિયા બેહી જાઓ. અરે બેહી જાઓ, હાલ હું બેહી જાઉં. હરિયા બેન બે ભાઈ, હે બેહી જાઓ. નો બે વખત ઘરે વ્યા જાઓ. જાઓ ભાઈ, હે ઘરે વ્યા જાઓ. જાઓ જાઓ, એ હમણાં પોલીસ બે ધોકામાં છે તોય ભાગી જ જવાના છે અડધા. જાઓ, એવી કઈ આપણને. હાલો બેહી જાઓ, નકર બેહી જાઓ, ઘરે વ્યા જાઓ. બેહી જાઓ, નકર ઘરે વ્યા જાઓ.
હરેશભાઈ બોલાવે.
ભાઈ આપણે બેહી જાઓ.
મામલતદાર સાહેબ ને આવો, લઈ આવો. હવે મામલતદાર સાહેબ ને અહીં બોલાવી લ્યો. હરેશભાઈ ત્યાં નથી લાવવા. અહીં લઈ આવો સાહેબ. હવે ત્યાં નથી લાવવા. મેડમ ને કે ગુંડાગીરી. આ તો અપડાઉન ચાલુ જ કર્યું છે.
કોઈ ડાયરેક્ટ
એ બેહી જાઓ, મામલતદાર આવે છે, બેહી જાઓ.
સાહેબને હાલવા દો ભાઈ, હાલવા દો ભાઈ.
બેહી જાઓ ને બાપા, મોબાઈલ વાળા ભાઈ.
એક બાજુ રહ્યો ભાઈ,
ભાઈ મોબાઈલ વાળા ભાઈ નહીં બે. આની ઉપર
વચ્ચે કોઈ ન બોલતા ભાઈ, વચ્ચે કોઈ ન બોલતા. સાંભળો,
જો કલેક્ટર સાહેબને મેં વાત કરી ડીએસઓ હારે, આ બાબતે જે જે દુકાનોમાં જ્યાં જ્યાં પ્રશ્ન હશે અને જે તપાસમાં આવશે એની સામે પગલાં લેવા માટે એની કાર્યવાહી કરવામાં આવશે, પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવશે, પણ થોડો સમય જોઈશે, પૂરતા પુરાવા કરી અને અમે પૂરેપૂરો
કાંઈ વાંધો, હવાર સુધી બેઠા છે, આપણે કઈ ઉતાવળ નથી. કરો તમારું કામ કરો.
નહીં, એવો થોડોક સમય લાગશે, એટલે એક દિવસમાં નહીં થાય, અઠવાડિયે એક અઠવાડિયા જેવો સમય આપો, એટલામાં અમે પૂરું કરી દઈશું, તપાસ પૂરી કરાવી દઈશું.
હું બે દિવસ બેહીશ અહીંયા, મારે ક્યાં ઉતાવળ છે? હું અઠવાડિયું બેહીશ, હું અઠવાડિયું બેહીશ અહીંયા, અઠવાડિયું અહીંયા જ બેહવાનું છે.
અમે બે હજાર ઓગણત્રીસ સુધી નવરા છીએ.
કેમ કે તમારી ઉપર કોઈ વિશ્વાસ નથી, તમે બધા મળેલા છો, તમારી ઉપર કોઈ વિશ્વાસ નથી.
કાંઈ વાંધો નહીં, એક અઠવાડિયાનો સમય આપો, અઠવાડિયાનો
આમ જનતાનું કાર્ડ કેન્સલ કરવું હોય ને કૂપન, ત્યાં તમે કોઈ તપાસ નથી કરતા, ગચ લઈને કેન્સલ કરી નાખો છો. સાંભળો કરી, ગરીબ માણસનું કૂપન ખચ કરતું કેન્સલ કરી નાખો. અને માફિયાઓની વાત આવી તો કે તપાસ કરીશું. ગરીબ માણસના ચાર કિલો ચોખા મળતા ને છીનવી લો છો તમે. અને માફિયાની વાત આવી, તમે બધા એટલા બધા લાચાર કેમ છો?
બરોબર છે, પણ પૂરતા પુરાવા અમે તપાસ કરાવી
તમે અવડા મોટા, તમે બધા એટલા લાચાર કેમ છો આવડા ગુંડા સામે?
બરોબર છે ભાઈ. અમારા કલેક્ટર સાહેબ હુકમ કરશે, અધિકૃત કર્યા પછી અમે ફરિયાદ દાખલ કરશું.
એ ભાઈ, હે હા,
કલેક્ટર સાહેબને અમે દરખાસ્ત મોકલશું, એ દરખાસ્ત
આ કર્યો. કોઈ પણ દુકાનદાર પોતે રાજીનામું આપવાનું, રાજીનામું પત્ર આપે અથવા ચાર્જ છોડવા માટેની અરજી આપે, એનો નિકાલ કાયદા પ્રમાણે કેટલા મહિનામાં કરવાનો હોય નિયમ પ્રમાણે?
વધીને મહિનામાં નિકાલ કરી દેવાનો.
બરાબર. મહિના સુધી જો નિકાલ ન થાય તો શું માની લેવામાં આવે?
આપોઆપ રાજીનામું મંજૂર થઈ જશે.
મંજૂર કરી લેવામાં આવે.
બરાબર છે. પણ હવે દાદાને
બે વર્ષથી બે વર્ષથી અરજી આપેલી છે એને રાજીનામાની.
બરાબર, હું તો ચાર્જમાં છું એટલે હું જોડાઈ લઈશ, મને આઈડિયા નથી દાદા ક્યારે રાજીનામું.
હું મામલતદારને ઓળખું છું, તમને નથી ઓળખતો. તમે મામલતદાર છો?
બરાબર છે, હું છું પણ હું ચાર્જમાં છું એક મહિનાથી.
બે વર્ષથી બે વર્ષથી રાજીનામું આપ્યું છે,
રેગ્યુલર મામલતદાર રજા ઉપર છે, રેગ્યુલર મામલતદાર રજા ઉપર છે, હું ચાર્જમાં છું. દાદા મારી પાસે રાજીનામું આપવા નથી એટલે લઈ લો.
તો તમારી ઉપર શેનો વિશ્વાસ કરવાનો? તમે ચાર્જ વાળો, તમારી તપાસ ઉપર વિશ્વાસ નથી. જાઓ, રેગ્યુલર આવશે તો તપાસ જોઈ લેશો, અમે બેઠા છીએ.
બરાબર છે,
તમારા ચાર્જમાં હોય તો હું તપાસ કરવાની તમારી?
બરાબર છે, પણ દાદાને રાજીનામું હશે.
એ ભાઈ, એ ભાઈ એવું ન કરો, ચર્ચા હાલવા દો. મામલતદાર સાહેબ, આખા વિસાવદર ભેસાણ, હું તો મારા મત વિસ્તારની વાત કરીશ, ખરેખર આ તો આખા જુનાગઢમાં થયું છે.
બરાબર છે. હા,
બે મહિનાનું અનાજ સરકારે મોકલ્યું. મનોજભાઈ ક્યાં ગયા? એક મિનિટ. મનોજ, તમને અનાજ મળ્યું?
મળ્યું, એમાં ઘઉં દાળ ને ખાંડ મળી.
દાળ ખાંડ મળીને મેસેજ છે નો આવ્યો?
મેસેજ
મેસેજ બધા અનાજ આજ જો આ ફરિયાદ અહીં બેઠા. બીજા કોણ કોણ છે? આ રહ્યા. અનાજ મળ્યું તમને? મેસેજ આવી ગયો, અનાજ નથી મળ્યું ને?
જોઈ લે, શેનો છે?
હમ તો કઈ દુકાન છે તમારી? હા બસ, તો એમાં હમણાં તમારા જવાબ છે ને એ અમારી ટીમ બનાવી છે જેમ એ મુજબ બધાના લેવાઈ જશે.
આ રહ્યું, આમાં ચાર કિલો રેશન લખ્યું છે.
આ બધાને મેસેજ આવ્યા છે, અનાજ
બરાબર છે, એ
ખાંડ ને દાળ
કોઈ નથી મળ્યું.
જે રજૂઆત હશે એ મુજબ બધાના સ્ટેટમેન્ટ લેવાઈ
આવી છે, એ હું જ લઈ.
એમ નહીં, તમે માફિયાઓ સામે આ બધા લાચાર કેમ છો એટલા બધા?
જશે. નહીં નહીં, અમે પૂરતા પુરાવા
અને અમારી સામે ડોળા કાઢવા હોય તો પહેલા આવી જાવ છો.
ફરિયાદ દાખલ કરવા માટેના પૂરતા
આમ જનતા અમે ડોળા કાઢવા આમ, અને માફિયા આવે તો લાચાર છો તમે બધા. એક થી કઈ થાય એમ નથી, એક ની હિંમત નથી માફિયાઓને પકડવાની. લાચાર માણસો છો તમે. શરમ આવી જોઈએ સાહેબ. મારા ગરીબોનું અનાજ ખવાઈ ગયું, ગોપાલ ઇટાલિયાનું નથી ખવાનું.
એ જેનો જેને માલ નથી મળ્યો,
ગરીબ જનતાને એક મા બેન દીકરી ટિફિન લઈને જઈને મજૂરી કરે. સાંભળો બધા,
જેને માલ નથી મળ્યો, જેની રજૂઆત હશે એને જવાબ આપશે.
હું રજૂઆત કરવાની હવે સાહેબ, હું રજૂઆત કરવાની, હું
કોઈને રજૂઆત
રજૂઆત હશે એને જ મળશે.
રજૂઆત કરવાની.
જે પગલા હશે
પીઆઈ સાહેબ, આપણાથી એફઆઈઆર થાય એમ છે નથી?
આટલા જણા આવ્યા તો રજૂઆત નથી સાંભળતા.
કાયદાકીય કાયદાકીય જોગવાઈ પ્રમાણે સાહેબે કીધું એ પ્રમાણે થશે.
જો હવે જો જેના જેના જે ગામડામાંથી
ડાયરેક્ટ એફઆઈઆર
એવું છે તો તમે લાચાર છો ને માફિયા સામે?
આવ્યા છે
લાચાર નથી, ફરિયાદ
તમારા થાય એમ ને? તમારાથી માફિયા સામે કઈ કામ નથી થાય એમ કહી દો ને ભાઈ. કાયદો ક્યાં શીખવાડો છો? હું થોડો અભણ છું.
પણ જે છે કીધું સાહેબે કીધું
અરે સાહેબ કેમ હાલતો સાહેબ પકડે માફિયાને. આ બધાને મેસેજ આવ્યા,
હાલો મેસેજ
એનો જવાબ લઈ લઈએ.
આ બધાને મેસેજ આવ્યા, અનાજ ન થયું અને તમે કાયદો શીખવાડો છો.
પકડી લો અત્યારે.
એ વાત સાચી, પણ રજૂઆત લેખિત કરે ત્યારે થાય ને આગળ.
લેખિતમાં જોઈને
ડાયરેક્ટ નહીં
માફિયા લેખિતમાં કઈ લઈ ગયા અનાજ? તમને લેખિત જાણ કરીને લઈ ગયા?
જે હશે એ અમે લખાવી લઈએ.
માફિયા વગર લેખિતમાં અનાજ લઈ ગયા અને હવે ફરિયાદ આવી તો તમે કહો બધું હું તપાસ કરું, આ કરું, તે કરું.
પુરવઠાનો વિષય છે, લોકો ફરિયાદ કરશે અમે તરત લઈ લઈશું.
એ બધી જે મેટર મુજબ અમે સાહેબને દરખાસ્ત કરશું, પછી અમને અધિકૃત કરશે જે જે છે એમાં
અમે એ માટે જ છે ભાઈ, બરાબર.
તમે અનધિકૃત માણસ છો.
કલેક્ટર સાહેબ ઓથોરાઇઝ કરે છે અમને,
અરે મામલતદાર પોતે ઓથોરાઇઝ છે મારા સાહેબ, હું જાણું છું.
બરાબર છે, પણ પૂરતા પુરાવા મેળવી અમે દરખાસ્ત કરી પછી અમે આગળ વધીએ છીએ.
ધારાસભ્ય શ્રી અમારું વિષય કીધેલું છે.
અમે તો ના કાયદેસરની કાર્યવાહી કરશું, સમય લાગશે.
કીધું ભાઈ તમે પુરવઠામાં જાઓ, ત્યાંથી એ હુકમ આવશે એટલે અમે ફરિયાદ લેવા તૈયાર છીએ. એટલે અમારો વિષય નથી તો ખોટો
હવે સાંભળો, એક નહીં નહીં એક મિનિટ ઉપર. પોલીસે એમ કીધું કે પુરવઠા પાસે જાઓ, ઓર્ડર લઈને આવો, એફઆઈઆર કરો. પુરવઠા પાસે એક મિનિટ હા હા, કઈ કહેવાનું કઈ હા સાંભળો સાંભળો, સિક્વન્સ ઓફ ઇવેન્ટ ને સાંભળો.
તપાસ એ લોકો કરશે. તપાસ એ કરી આપશે. કરે પછી
પોલીસે પુરવઠા નાયબ મામલતદાર પાસે મોકલ્યા કે ઈ
પોલીસે નથી મોકલ્યા, આ લોકોને ત્યાં જ જવું પડે. અમે એને સમજ કરી.
તમે તો સમજ તો કરી. પોલીસ સ્ટેશને નહોતી ખબર એટલે આમ જનતા આવી. તમે સમજ કરી કે પુરવઠા નાયબ મામલતદાર પાસે જાઓ, પુરવઠા નાયબ મામલતદાર કે મામલતદાર પાસે જાઓ. આ એવા મામલતદાર એ કે કલેક્ટરને દરખાસ્ત મોકલી. હવે એક મિનિટ, હવે કલેક્ટરને મળો તો કે મંત્રીને મળો, મંત્રીને મળો, મુખ્યમંત્રીને મળો. ગરીબના પેટના ચાર કિલો ચોખા ખવાઈ ગયા. તમને લાજ શરમ છે બધા?
તમામ આરોપીઓને તમારે પકડવા હોય તો તપાસ સારી કરવી પડે.
તપાસ
ડાયરેક્ટ
પોલીસ કેવા આરોપીને પકડે હું જાણું મેં નોકરી કરી છે સાહેબ. એ બધું રહેવા દો ને, બધું રીલો બનાવવાથી આગળની કોઈ વાત જ નથી.
મેસેજ આવ્યો છે કે આટલું મળ્યું, આટલું નથી.
આ બધા સાહેબ બેઠા.
સારી તપાસ હશે તો
કોઈને મળ્યું જ નથી.
સાહેબ, કયા કેસમાં સારી તપાસ થઈ, કોને ફાંસી પોલીસે
ડાયવર્ટ ના કરો. અત્યારે જે મેન મુદ્દો છે
જે મેન મુદ્દો
છે, જે
મેન મુદ્દો અનાજ ચોરીનો છે. મેન મુદ્દો અનાજ સાહેબ, આપણે એમ એન સાહેબ
તમારા કોમ્પ્યુટરમાંથી નીકળો છે ને, તમે કોમ્પ્યુટર જોઈ લ્યો આખું.
હા,
કેટલા કસ્ટમરને હું માલ ગયો છે.
આખા અમારે તો ઓનલાઈન બતાવે.
આવે છે.
સાંભળો સાંભળો,
દુકાને જાય એટલે અંગૂઠો આપે, પછી દુકાનેથી માલ લઈને આવે, એ રીતની સિસ્ટમ છે. હવે તમારા મેસેજ આવ્યો ને દુકાને તમે ગયા જ નથી, મને લખાવો તો ખ્યાલ આવે ને કે ભાઈ હું દુકાને હતો કે મારા મેસેજ આવી ગયો.
આગળ પર એવિડન્સ હોય તો પછી
દુકાનદાર પોતે નિવેદન લઈને
કરવા દો તો થાય ને.
માલ લેવા જાય, માલ લેવા ગયા પછી અંગૂઠો આપે, અહીંયા કૂપન મળે, પછી એને આપે.
અમે એ જ કહીએ છીએ કે તમે
મને માલ નથી મળ્યો.
સાહેબ આમાં આમાં સાંભળો, એ ભાઈ સાંભળો, એમ વાત છે.
એ રજૂઆત જ છે, એ અમે જોઈ લઈ, જેનો જેનો રજૂઆત હશે એ તપાસમાં તમે લખાઈ દેજો કે અમને માલ નહીં મળ્યો.
એ ભાઈ સાંભળો કરી, એ સાહેબ સાંભળો, એ ભાઈ બધા બોલશો તમે બોલો, હું વયો જાઉં. તો ઘડીક સાંભળો, ઈ તમને છેતરી જાહે. એ બધા બહુ કાબા માણસો, હું તમને બોલું છું સાંભળો, તમને છેતરી જાહે. અષ્ટમ પષ્ટમ સ્ટોકમાંથી આઉટ થઈ ગયો ગવર્મેન્ટના ડેટાબેઝમાંથી બે મહિનાનો, એટલે ડબલ અંગૂઠા લીધા. સાંભળજો, હવે તમે એમ કહો છો કે કોઈ કાર્ડ ધારક ફરિયાદ કરશે તો તપાસ કરીશ.
નહીં, જવાબ જ લઈ લઈએ છીએ અમે ગામે ગામ ટીમ જે દુકાન પર મોકલી છે.
તમે સારું સાંભળો, હવે તમે ગામે ગામ જઈને ટીમ મોકલી જવાબ લેવા માંગો છો.
આખા વિસાવદર, આખા ભેસાણમાં કૌભાંડ થયું છે. તમારી ટીમ ગામડે જશે, અરજદારને મળશે, એનો જવાબ લખશે. તમે પોલીસને બધા ઊભા છો. અવડી મોટી સરકારી વ્યવસ્થા ધારાસભ્યને એવું આશ્વાસન અપાવવામાં નિષ્ફળ ગઈ છે કે તમે કાંઈક ઈમાનદારી કામ કરશો, એવું તમે આશ્વાસન આપી શકવાની કેપેસિટી નથી. ગામડાનો નાનો માણસ તમને જવાબ લખવા મરી ન જાય, કાર્ડ તમે તમે બંધ
અમે જો તપાસ પૂરતી
ભાઈ, આમાં કેવું હોય, નિયમ કે
કરી દો.
નહીં પણ
આ કાયદા મુજબ જે પ્રોસેસ થાય એ થાય, અને અધૂરા અધૂરા નિયમ સાથે પ્રોસેસ
નિયમ બધા અમારા માટે જ છે. કિરીટ પટેલને બતાવો, જાઓ નિયમ તમારી ડાયરીમાં હોય તો.
પહેલા
નો મુદ્દાને ડાયવર્ટ ના કરો,
આ સસ્તી પ્રસિદ્ધિ, જ્યાં હું હીરો બની ગયો, વડાપ્રધાન થઈ ગયો ભારતનો, બહુ મજા આવી. સસ્તી પ્રસિદ્ધિ, ભાઈ તાલીઓ પાડો, વડાપ્રધાન બની ગયો, હું ભારતનો વડાપ્રધાન બની ગયો.
મુદ્દાને ડાયવર્ટ ના કરો. આટલી જનતા છે,
જીત્યો નહીં,
સસ્તી પ્રસિદ્ધિથી હું વડાપ્રધાન બની ગયો ભાઈ. વિસાવદરમાં મને બહુ સસ્તી, હે ભાઈ, વિસાવદરમાં એટલી સસ્તી પ્રસિદ્ધિ મળી, વડાપ્રધાન બની ગયો.
વાહ વાહ.
મને સસ્તી પ્રસિદ્ધિ મળી. એવું ન હોય.
ભાઈ, મુદ્દાને ડાયવર્ટ ના કરો.
તમે
ફરી ફરીને એક જ વાત આવે છે, મુદ્દાને ડાયવર્ટ ના કરો.
સાહેબ, આપણે અનાજ ચોરી થઈ છે,
એના
જો આમાં પોલીસ
તમે એફઆઈઆર
અમે તપાસ
લેવા દેવા છે, તમે ઇન્વોલ્વ કરો છો
કરાવવામાં તમે એફઆઈઆર કરાવવામાં છોડજો. હાલો, કાયદાના પ્રશ્ન હજુ એકવાર હું ઇગ્નોર કરું. તમે એ ભરોસો અપાવવામાં નિષ્ફળ ગયા છો કે તમે ખરેખર કાંઈક કરવાના છો. ભરોસો ક્યાં તમારો?
અરે સાત પૂરતી તપાસ કરાવીને અમે સાત દિવસમાં દરખાસ્ત કરશું.
સાહેબ, એવી તો ચાંચુડી ઘડાવું છું, એવી કેટલી તપાસું પોટલામાં પડી છે, કોઈ તપાસ થતી નથી.
બરાબર છે, પણ એમાં અમારે પૂરતા એવિડન્સ લેવા પડશે, ડોક્યુમેન્ટ પૂરા લેવા પડશે.
તો પછી
જે કાર્ડ ધારક લખાવશે કે મને
જે કેસના ડોક્યુમેન્ટ હતા એને તમે કઈ ફાંસીએ ચડાવ્યા? એ ને કેટલી ઘટનાઓ કાગળિયાના પોટલામાં બંધ પડી.
એવું નથી,
સાહેબ, હું તમે વિશ્વાસ નથી અપાઈ.
બરાબર છે, પણ અમારે જવાબ તો લેવા પડશે કાર્ડ ધારકના કે જેને નથી મળ્યો કે છે
તમે જેનો જવાબ લેહો એને ઓલો પછી એફપીએસ ડીલર દબાવશે.
એવા ધ્યાન આવે તો એને પણ પગલા લઈશું એની સામે અમે, કે જે દબાવે તો રેવા રજૂઆત તો કરવા આવશે કે મને દબાવે છે.
અને એવું ના હોય, ગોપાલભાઈના રાજમાં થોડો તમારા માણસો દબાશે.
જવાબ અને પુરાવા બંને લેવા.
ગોપાલભાઈ એ જ નથી ને તો હોય જ ને, કેમ
બધા મારા ન હોય ને
જે દુકાનદાર તમને દબાવશે તો તમારે આમાં રજૂઆત કરવાની, પણ તમારે અમારું સ્ટેટમેન્ટ તો લેવું પડશે ને કે ભાઈ મને આટલો જ માલ મળ્યો છે અને આ માલ દુકાનદાર ખાઈ ગયો,
ના હોય? તમારા રાજમાં માણસો નહીં દબાય. એટલે અત્યારે ખરેખર જો પ્રશ્નનું સોલ્યુશન લાવવું હોય ને તો માણસાઈની રીતે સોલ્યુશન લાવવાની વાત કરો. બાકી મુદ્દાને ડાયવર્ટ કરવા હશે ને તો ઘણા બધા હશે.
માણસાઈ તો તમે બતાવો. ઓલા અનાજ ચોરી ગયા, બહેનો
જે રજૂઆત હશે
ત્રીજા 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 મુદ્દા રહેવા દો, નિયમ મુજબ પ્રોસેસ થાય.
દીકરીઓના હકનું અનાજ ચોરી થઈ ગઈ, માણસાઈ ન્યા બતાવો.
એવું છે.
જો સોલ્યુશન
મેં ચોરી નથી કરી.
તમે ટાઈમ બગાડશો ખોટો તો એ તમને જ નુકસાન છે.
લાવવું હોય તો એ પ્રમાણે વાત કરો. સોલ્યુશન લાવવું હોય ખરેખર અને જનતાને ડાયવર્ટ ન કરવું હોય તો એ
અમારો તો ભાવ બગડ્યો સાહેબ, ટાઈમની ક્યાં ઉપાધિ કરો, અમારો તો ભાવ બગડ્યો. સમયની ક્યાં વાત જ છે, સમયની ચર્ચા જ નથી.
તમે ટાઈમ બગાડશો એ નહીં, સાહેબનો ટાઈમ બગાડો, અહીંયા ટાઈમ બગાડો, પોલીસ
સાહેબનો ટાઈમ કિંમતી છે સાહેબ. જાઓ રીલો બનાવો સાહેબ, રીલ બનાવો, જાઓ. એને રીલ બનાવવાની, જાઓ રીલ બનાવો.
હજી અમારે છે ભાઈ, અમારો પ્રશ્ન છે.
એટલે દુકાનદાર
જુઓ, જે રજૂઆત છે અમે લખી લઈએ છે કે ગામડા બહાર ટીમ આવશે.
અમારે જે રજૂઆત થઈ ગઈ, તમારે હવે શું કરવું છે કહો.
અમારે એફઆઈઆર કરાવવાની છે.
નહીં થાય, કાયદા પ્રમાણે એફઆઈઆર નહીં થાય.
કાયદો અમારા માટે ભાજપ માટે અલગ છે.
બરાબર, એ ચોરી તો ચોરી જ ગણાય.
ચોરી ચોરી છે, ચોરી કાયદામાં નથી આવતી.
દુકાન વાળો કે છે સાહેબ, પણ એમાં
તમને વાંધો હું
પણ પૂરતા પુરાવા જોઈશે, એને મારે ભેગા કરવા પડશે.
એફઆઈઆર કરવાની સાહેબ ના નથી પાડતા.
ફરિયાદ દાખલ કરીને
છે.
તમારે આઠ આઠ દિવસે તમે તપાસ
સાંભળો, એ ભાઈ, એ ભાઈ.
પુરાવા પૂરતા લઈને પછી મારે દાખલ કરવાની થશે. મંજૂરી કલેક્ટર સાહેબની લેવી પડશે મારે, પછી હું દાખલ કરી દઈશ.
આવશ્યક ચીજ વસ્તુ
એ કાયદામાં જે જોગવાઈ મુજબ છે.
હા, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો. હું હું કેવું?
જે જોગવાઈ છે એ પ્રમાણે સાહેબ કહે છે એ પ્રમાણે થશે.
હું જે કાર્ડ ધારકને માલ નથી મળ્યો એવું મને સ્ટેટમેન્ટ આપશે, એનું વેરિફિકેશન થશે, એના આધારે દાખ- દરખાસ્ત કરી દઈશ. અને જે દુકાનદારે માલ નથી આપ્યો તો તે માલ ક્યાં ના પાડે છે, તમે ક્યાં આપ્યો માલ, એના આધારે પછી પોલીસ ફરિયાદ દાખલ કરી.
માલ આપવા વાળા માફિયાગીરી કરે છે એટલે
હા, એટલે એની સામે પણ તમે લખાવી દો ને સ્ટેટમેન્ટ, એટલે મારી પાસે
આ બેઠો ભાઈ, આ બેઠો. હાલો અંદર લખો, હાલો.
એ લખશે, પણ જે ગામમાં
સાહેબ, એક રિક્વેસ્ટ. આપણે એક માણસો નથી.